દાહોદ જિલ્લાના પેથાપુર ખાતે તાલુકા કક્ષાનો ભવ્ય રમતગમત કાર્યક્રમ યોજાયો. આ તારીખ 25/12/2025 ગુરુવારના રોજ સાંજે 5 કલાકે મેરા યુવા ભારત અંતર્ગત 200થી વધુ વિદ્યાર્થીઓને ઉત્સાહભેર ભાગીદારી નોંધાવી હતી અને પેથાપુર ખાતે ભારત સરકારના ખેલ અને યુવા મંત્રાલય દ્વારા સંચાલિત મેરા યુવા ભારત દાહોદ તથા શ્રી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા પેથાપુરના સંયુક્ત ઉપક્રમે તાલુકા કક્ષાનો રમતગમત કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો હતો. આ કાર્યક્રમમાં બહેનો માટે લાંબી કૂદ, 100 મીટર દોડ અને ખોખો જેવી રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે ભાઈઓ માટે કબડ્ડી, ચક્રફેંક અને ગોળાફેંક જેવી રમતો યોજાઈ હતી. કાર્યક્રમમાં 200થી વધુ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિજેતા વિદ્યાર્થીઓ અને ટીમોને ટ્રોફી તથા પ્રમાણપત્ર આપી અને સન્માનિત કરાયું હતું. સાથે જ વિજેતા વિદ્યાર્થીઓને જિલ્લા કક્ષાના રમતગમત કાર્યક્રમ માટે નોંધણી પણ કરવામાં આવી હતી. રમતના રેફરી મિત્રોનું પણ ગિફ્ટ આપી અને સન્માનિત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત મહાનુભાવો તરીકે જિલ્લા યુવા અધિકારી શ્રી વિઠ્ઠલ ચારોમેલ અને શાળા મંત્રી ઉપેન્દ્રસિંહ નાયક, ઝાલોદ તાલુકા કન્વીનર હિમાંશુકુમાર લબાના તથા મહેશ કટારા ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ યુવા વિદ્યાર્થીઓ રમતગમત પ્રત્યે જાગૃતિ અને ઉત્સાહ વધારનાર સાબિત થયો હતો.